નમસ્કાર મિત્રો, તારીખ સાત સાત બે હજાર પચીસના રોજ કરણજીની દિવ્ય આત્માને શાંતિ માટે બેસણાનો પ્રોગ્રામ રાખેલો હતો. ત્યાં નામાંકિત ઘણા બધા કલાકારો આવ્યા હતા. બેચર ઠાકોર, વિક્રમ ઠાકોર, અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર, અલ્પેશ ઠાકોર, ઠાકોર ફેમિલીના સંજયભાઈ, મહેશભાઈ, રાકેશભાઈ, રંજીતભાઈ, ઘણા બધા નામાંકિત કલાકારો આવ્યા હતા. મિત્રો, તમે કમેન્ટમાં ઓમ શાંતિ લખો, જેથી કરણજીની આત્માને શાંતિ મળે. અને મિત્રો, જય સોઢા પણ આવ્યા હતા. તમે મિત્રો વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, દિવ્યાંશનો એક જોરદાર વીડિયો સામે આવે છે, જે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામમાં વાયરલ થઈ રહ્યો છે. તો ચાલો મિત્રો, હું તમને એ વીડિયો પણ બતાવું. મિત્રો, અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર, અલ્પેશ ઠાકોર, ઘણા બધા કલાકારો આવ્યા હતા. ચાલો મિત્રો, હું વીડિયો પણ બતાવું. મિત્રો, આ માસૂમ નાનકડા દિવ્યાંશનું શું થશે, જેને નાની ઉંમરમાં પિતાની છત્રછાયા ખોઈ છે? મિત્રો, ભગવાન કરણજીની આત્માને શાંતિ આપે. મિત્રો, જો મિત્રો, આ માસૂમને એ પણ ખબર નથી કે તેના પિતા હંમેશા માટે તેને છોડીને જતા રહ્યા છે. મિત્રો, આ દિવ્યાંશના ભવિષ્યનું શું થશે? મિત્રો, કાજલબેન અને તેમના તમામ પરિવારના સભ્યોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. ઓમ શાંતિ.